બે હત્યાની ઘટનાઓ શહેરના વિસ્તારમાં સામે આવી છે હાલની ઘટના આઘાતજનક રીતે ચિંતા ઉભી કરે છે જેમાં અઠ્યાવીસ વર્ષીય યુવક અરુણની ચપ્પુના ઘા મોતને ઘાટ ઉતાર્યો છે લિંબાયત વિસ્તાર ફરી એક યુવકની હત્યાથી ધણધણી ઉઠી છે આ ઘટના લિંબાયત વિસ્તારમાં આવેલા આસ્તિક નગરમાં બની હતી અરુણ નામના યુવકને અજાણ્યા હુમલાખોરે તીષ્ણ હત્યાના ઘાચીકી કર્યા કરી પોલીસની પ્રાથમિક તારણ અનુસાર હત્યાનું કારણ અકબંધ હોવાનું જણાઈ રહ્યું છે પરંતુ વ્યક્તિગત અદાવત કે જૂથવાદી સંગઠનોની સંડોવણી અંગે પણ તપાસ ચાલી રહી છે આજથી દસેક દિવસ પહેલા લિંબાયત વિસ્તારમાં પોલીસના બાતમીદારની હત્યા કરવામાં આવી હતી તે પછી પણ પોલીસ તરફથી કોઈ મક્કમ કાર્યવાહી ન થવાથી સામાન્ય પ્રજાજનોમાં રોષ ફાટી નીકળ્યો છે સ્થાનિક રહેશોની ચર્ચા મુજબ લિંબાત વિસ્તાર બે નંબરના ધંધા કરતા લોકો માટે સ્વર્ગ સમાન બન્યો છે જ્યારે સામાન્ય પ્રજાજનો માટે અહીં જીવવું નર્ગ સમાન બની ગયું છે લિંબાત વિસ્તારમાં હાલમાં નશાખોરી જુગાર અને ગુનાહિત પ્રવૃત્તિઓનું જાળું વિસ્તરતું થઈ રહ્યું છે પોલીસ તંત્ર સામેના આક્ષેપ અને વધતી હત્યાની ઘટનાઓ એ પ્રશ્ન ઉભો કરે છે કે શું લિંબાત પોલીસ દ્વારા યોગ્ય કાયદાકીય પગલાં લેવાઈ રહ્યા છે હવે જોવાનું એ રહેશે કે લીંબાયત પોલીસ વિભાગ આ વધતી જતી ગુનાખોરી તરીકે ઓળખાતા વિસ્તારમાં કઈ રીતે કાબૂ મેળવે છે અને સામાન્ય જનતામાં ન્યાયની લાગણી પાછી લાવે છે કે કેમ